સવારના સમયે કરેલા સાવરણીના આ ટોટકા તમને બનાવી શકે છે અમીર. એવા અનેક ઉપાય અને ટોટકા છે જેને કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. પરંતુ એક સૌથી ચમત્કારી ઉપાય સાવરણી સાથે જોડાયેલો છે. ઘરની સાફ સફાઈમાં રોજ ઝાડુનો ઉપયોગ કરવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રના કેટલાક નિયમનું પાલન કરવામાં આવે તો ઘરમાં ધન ધાન્યનો ભંડાર હંમેશા ભરેલો રહે છે. તો ચાલો તમને જણાવીએ ઝાડુના એવા ટોટકા વિશે જે તમને અમીર બનાવી શકે છે. મિત્રો, માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ધન અને સમૃદ્ધિ આપનાર માતા લક્ષ્મી પ્રસન્ન થાય અને ઘરમાં સ્થાયી વાસ કરે તે માટે લોકો અનેક પ્રકારના ઉપાયો કરે છે. સાથે જ લોકો એ વાતનું પણ ધ્યાન રાખે છે કે કેવી રીતે માતા લક્ષ્મીને પ્રસન્ન કરી શકાય. માતા લક્ષ્મી પ્રસન્ન થાય તો અઢળક સમૃદ્ધિ અને સુખ આપે છે. જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાના કેટલાક ઉપાયો પણ જણાવ્યા છે. આ ઉપાયો કરીને માતા લક્ષ્મીને પ્રસન્ન કરી શકાય છે. આમ તો એવા અનેક ઉપાયો અને ટોટકા છે જેને કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. પરંતુ એક સૌથી ચમત્કારી ઉપાય સાવરણી સાથે જોડાયેલો છે. ઘરની સાફ સફાઈમાં રોજ ઝાડુનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઝાડુનો સંબંધ માતા લક્ષ્મી સાથે હોય છે. જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં ઝાડુના ઉપયોગ અને તેને સાચવવાના કેટલાક નિયમો જણાવ્યા છે. જો આ નિયમનું પાલન કરવામાં આવે તો ઘરમાં ક્યારેય દરિદ્રતા આવતી નથી. જો કોઈ વ્યક્તિના જીવનમાં આર્થિક તંગી હોય અને દુઃખ હોય તો તે પણ દૂર થઈ જાય છે. તો ચાલો તમને જણાવીએ આવા કેટલાક નિયમો વિશે. સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી ઘરમાં ક્યારેય ઝાડુનો ઉપયોગ ન કરવો. સાફ સફાઈ કરવા માટે સૂર્યાસ્ત પહેલા સુધીનો જ સમય સૌથી ઉત્તમ માનવામાં આવ્યો છે. શાસ્ત્રો અનુસાર સૂર્યાસ્ત પછી માતા લક્ષ્મીનું ઘરમાં આગમન થાય છે. તેવામાં જો આ સમયે ઘરમાં સાફ સફાઈ કરવામાં આવે તો માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને ઘરમાં આવતા નથી. જ્યારે ઘરની કોઈ વ્યક્તિ મહત્વના કામ માટે ઘરમાંથી બહાર નીકળે તો પાછળથી ઝાડુ કરવું જોઈએ નહીં.
આમ કરવાથી તે એક વ્યક્તિને કાર્યોમાં નિષ્ફળતા મળે છે. ખાસ કરીને ઘરની મુખ્ય વ્યક્તિ જ્યારે ઘરની બહાર નીકળે તો તેની પાછળથી ઝાડુ કરવું જોઈએ નહીં. ઝાડુ ઘરમાં હંમેશા એવી જગ્યાએ રાખવું જોઈએ જ્યાં બહારથી આવનાર વ્યક્તિની નજર ન પડે. પરંતુ સાથે એ વાતનું પણ ધ્યાન રાખવું કે ઝાડુને ક્યારેય તિજોરી પાસે, બેડરૂમમાં, પૂજા ઘરમાં, તુલસીના ઝાડ પાસે કે રસોડામાં ન રાખવું. આ જગ્યા પર ઝાડુ રાખવાથી ધનનું આગમન અટકી જાય છે અને વ્યક્તિને આર્થિક સમસ્યાઓ સહન કરવી પડે છે. ઝાડુને ક્યારેય પગ અડાડવો જોઈએ નહીં. જો ભૂલથી ઝાડુ ઉપર પગ પડી જાય અથવા તો પગ લાગી જાય તો હાથ જોડીને ક્ષમા માંગવી. ઝાડુનું હંમેશા સન્માન કરવું જોઈએ. ઘરમાં ઝાડુને ક્યારેય લટકાવીને કે ઊભું રાખવું જોઈએ નહીં. ઝાડુને હંમેશા આડું કરીને રાખવું જોઈએ. વાસ્તુમાં સાવરણી પર પણ વિશેષ ભાર આપવામાં આવ્યો છે. ઘરમાં ઝાડુને લઈને કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. જો કોઈ વ્યક્તિ આ નિયમનું પાલન ન કરે તો મા લક્ષ્મી ક્રોધિત થઈને ઘરની બહાર નીકળી જાય છે. ઉપરાંત વ્યક્તિને ગરીબીનો સામનો કરવો પડે છે. ચાલો જાણીએ એ આવા જ કેટલાક નિયમો વિશે. વાસ્તુ અનુસાર સાવરણીને ક્યારેય ઊભી ન રાખવી. એવું માનવામાં આવે છે કે ઊભી સાવરણી ખરાબ નસીબનું કારણ બને છે. તેથી સાવરણી હંમેશા નીચે જ રાખો. એવી પણ માન્યતા છે કે રસોડામાં સાવરણી ન રાખવી જોઈએ. આમ કરવાથી ઘરમાં ભોજનની અછત રહે છે. સાથે જ ઘરના સભ્યોના સ્વાસ્થ્ય પર પણ ખરાબ અસર પડે છે. વાસ્તુ નિષ્ણાતો કહે છે કે ઘરમાં સાવરણીને પૈસાની જેમ છુપાવીને રાખવી જોઈએ. જ્યાં લોકોનું ધ્યાન પડે ત્યાં સાવરણી ન મૂકો. કહેવાય છે કે સાવરણી હંમેશા એવી જગ્યાએ રાખો જ્યાં બીજાની નજર ન પડે. એવું કહેવાય છે કે ખુલ્લામાં રાખેલી સાવરણીથી સકારાત્મક ઉર્જા બહાર આવે છે. જો સાવરણી તૂટી ગઈ હોય તો તેને તરત જ બદલવી નાખવી જોઈએ. કહેવાય છે કે તૂટેલી સાવરણીથી ઘરની સફાઈ કરવાથી ઘણી સમસ્યાઓ થાય છે. જેના કારણે વ્યક્તિને આર્થિક સંકટનો સામનો કરવો પડે છે. જૂની સાવરણી કાઢીને શનિવારે ઘરમાં નવી સાવરણી લાવવી જોઈએ.
રવિવારના ઉપાયો. જો તમે ભગવાન સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત કરવા ઈચ્છો છો તો રવિવારની સવારે સ્નાનાદિ કાર્યથી નિવૃત્ત થઈને ઉગતા સૂર્યને જળ અર્પણ કરો. એક વાત ખાસ ધ્યાનમાં રાખવી કે સૂર્યનારાયણને જળ અર્પણ કરવા માટે તાંબાના કળશનો જ ઉપયોગ કરવો. આ જળમાં લાલ રંગના પુષ્પ, કંકુ, ચોખા અને ગોળ ઉમેરવા અને આ જળ સૂર્યનારાયણને અર્પણ કરવું. આ ઉપાય અત્યંત લાભદાયી સાબિત થાય છે. રવિવારના દિવસે સાવરણી ખરીદવી ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે ત્રણ સાવરણી ખરીદીને ઘરે લઈ આવો. ત્યારબાદ સોમવારના દિવસે આ ત્રણ સાવરણીને આપના ઘરની નજદીકના મંદિરમાં દાન કરી દો. આ ઉપાય કરવાથી આપનું ભાગ્ય રાતોરાત ચમકી ઉઠશે. તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે રવિવારના દિવસે વડના વૃક્ષમાંથી તૂટેલું પર્ણ લાવી તેની પર તમારી મનોકામના લખીને તે પર્ણને વહેતા જળમાં પ્રવાહિત કરી દો. આ ઉપાય કરવાથી જલ્દી જ આપની મનોકામના પૂર્તિ થશે. જો તમે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને યશ મેળવવા ઈચ્છતા હો તો રવિવારના દિવસે પીપળાના વૃક્ષની નીચે લોટનો ચારમુખી દીવો પ્રજ્વલિત કરવો. આ ઉપાયથી આપને વિશેષ લાભની પ્રાપ્તિ થશે. આપને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને યશની પ્રાપ્તિ થશે. જો આપ જીવનમાં ધન અને ઐશ્વર્ય પ્રાપ્તિની કામના રાખો છો તો રવિવારે રાત્રે સૂવાના સમયે તમારા મસ્તકની પાસે એક ગ્લાસમાં દૂધ ભરીને તેને મૂકવો. ત્યારબાદ ત્યાં જ સૂઈ જવું અને સવારે બાવળના વૃક્ષમાં તે જળ અર્પણ કરવું. સવારના જ્યારે પણ ઝાડુ કરો ત્યારે બોલવું જોઈએ કે ઘરમાંથી રોગ અને શોક બહાર જઈ રહ્યો છે. આખા ઘરમાં ઝાડુ કરો ત્યારે આ વાક્યને વારંવાર બોલતા રહેવું. તમે આ ઉપાય કરવાની શરૂઆત કરશો એટલે અનુભવશો કે તમારા ઘરમાં સકારાત્મક ફેરફાર થઈ રહ્યા છે અને જો કોઈ વ્યક્તિ બીમાર છે તો તેના સ્વાસ્થ્યમાં સુધારો થઈ રહ્યો છે. આ નિયમનું રોજ પાલન કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. આવી જ રીતે જો ઘરનો કોઈ વ્યક્તિ નોકરી વેપારને લઈને સતત ચિંતામાં રહે તો ઝાડુ કરતી વખતે બોલવું કે ઘરમાંથી ચિંતા અને પરેશાનીઓ બહાર જઈ રહી છે. આમ કરવાથી ઘરમાંથી તમામ પ્રકારની ચિંતાઓ દૂર થવા લાગશે.
વાસ્તુશાસ્ત્રમાં એ પણ જણાવ્યું છે કે આ નિયમનું પાલન કરવાની સાથે એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ વાત એ છે કે ઘરમાં ક્યારેય તૂટેલી સાવરણીથી ઝાડુ ન કરવું. જો ઝાડુ કરતી વખતે સાવરણી તૂટવા લાગે તો તેને તુરંત જ બદલી દેવી જોઈએ. આવી સાવરણીથી તમે ઝાડુ કરશો અને આ ઉપાય કરશો તો પણ તેનું ફળ નહીં મળે. તેથી હંમેશા ઝાડુ કરવા માટે સારી સાવરણીનો જ ઉપયોગ કરવો. ઘરમાં ઝાડુ કર્યા પછી સાવરણીને હંમેશા દક્ષિણ કે પશ્ચિમ દિશામાં રાખી દેવી.